નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તાપીથી. નિઝરમાં ધોધમાર વરસાદ. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. આ દરમિયાન ઉચ્છલ નિઝર હાઈવે પર દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાઈ ગયું છે. ઉપરાંત મહેસાણાના ખેરાલુમાં પણ ઘણા સ્થળોએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી, જેમાં આણંદ, પંચમહાલ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતભરમાં બાર જુલાઈએ લોક અદાલત યોજાશે. ગુજરાતમાં આવનારી બાર જુલાઈએ રાજ્યભરમાં લોક અદાલત યોજાશે. નવી દિલ્હીના રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશ અનુસાર રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા બાર જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટ સહિત રાજ્યભરની વિવિધ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખ કેસ સમાધાનથી નિકાલ કરવા મુકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાને આ સાથીઓનો ટેકો જાહેર. આપના નેતા ગોપાલ ઇટાલિયાને પોલીસે કોર્ટમાં જતા રોક્યા હતા. આનો વિડીયો વાયરલ થયો. આ મામલે હોબાળો થતાં બાર એસોસિએશન ઇટાલિયાના સપોર્ટમાં આવ્યું છે. આ ઘટના ત્યારે બની હતી જ્યારે આપના ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરીને તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યારે ઇટાલિયા વસાવાના વકીલ તરીકે કોર્ટની અંદર જવા માંગતા હતા, પરંતુ પોલીસે કોર્ટના દરવાજા બંધ કર્યા હોવાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદીના જળસ્તરમાં વધારાની સંભાવના. સાબરમતીનું જળસ્તર વધી શકે તે હવે દેખાઈ રહ્યું છે. સાથે જ સંત સરોવર ડેમનું જળસ્તર નેવું ટકા સુધી પહોંચી ગયું છે. ગાંધીનગર મહાનગરપાલિકાએ સાબરમતી નદીના કિનારે રહેતા લોકોની સુરક્ષા માટે મહત્વની જાહેરાત કરી છે. મહાનગરપાલિકાએ નાગરિકોને નદી કિનારે જવાની મનાઈ ફરમાવી છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે પણ કહેવાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કમીજલા ગામે ઝડપાયો છે નકલી ડોક્ટર. અમદાવાદના નળ સરોવર કમીજલા ગામેથી ઝડપાયો છે નકલી ડોક્ટર. ગ્રામ્ય એસઓજીએ ડિગ્રી વગરના તબીબને ઝડપી પાડ્યો છે. નામદેવ જીડિયા ક્રિષ્ના નામનું ક્લિનિક ચલાવતો હતો. દર્દીઓને એલોપેથિક દવા ગેરકાયદેસર આપતો હતો. ક્લિનિકમાંથી દવાઓ અને અન્ય સાધનો જપ્ત કરવામાં આવ્યા હતા. કુલ ઓગણત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર માર્ગ મરામતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદ શહેર અને જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર માર્ગ મરામતની કામગીરી પૂરજોશમાં કાર્યરત છે. કુલ દસ પોઈન્ટ પાંચ કિલોમીટર લંબાઈના માર્ગો ઉપર વેટ મિક્સ દ્વારા પેચવર્ક અને મરામતની કામગીરી પૂરી કરવામાં આવી છે.
નારોલથી Ujala junction elevated corridor, Sarkhej Changodar section, Ahmedabad Rajkot highway, Bagodara Limbdi highway પર વરસાદને લીધે નુકસાન પામેલા માર્ગો મરામત કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝીંગા તળાવ ઉપર ચાલ્યું દાદાનું બુલડોઝર. સુરતમાં ઘણા ગેરકાયદેસર ઝીંગા તળાવો છે. આવા તળાવોનું ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. સી આર પટેલના આદેશ બાદ કલેક્ટર હરકતમાં આવ્યા છે. ખજોદ વિસ્તારમાં ગેરકાયદેસર ઝીંગા તળાવનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ ગેરકાયદેસર ઝીંગા તળાવ હટાવવા માહિતી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સત્તર જિલ્લામાં વરસાદની આગાહી. રાજ્યમાં ગઈકાલે ઘણા જિલ્લામાં અતિભારે અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર સત્તર જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું જોર મધ્યમ રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફના કારણે ભારે વરસાદ રહેશે. દસથી ચૌદ જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓની મફત બસ મુસાફરી બંધ. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે મહિલાઓ માટે મફત બસ મુસાફરી બંધ કરી છે. આ સાથે મહિલાઓને મુસાફરી કરવા માટે નવી સિસ્ટમ લાવી છે. હવે દિલ્હીની મહિલાઓએ મફત મુસાફરી માટે બસ મુસાફરી માટે લાયક બનવા માટે અરજી કરવાની અને સ્માર્ટ સહેલી કાર્ડ મેળવવાની અને દસ્તાવેજોની લાંબી સૂચિ પ્રદાન કરવાની જરૂર પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાર દિવસના વિરામ બાદ બરવાડામાં જોરદાર વરસાદ થયો છે. બરવાડા શહેર સહિત તાલુકા પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ થઈ ગયો. બરવાડા શહેરના રોકડિયા હનુમાન બસ સ્ટેન્ડ, રોજિત દરવાજા, ખમીદાણા દરવાજા, નાવડા રોડ, ખાર વિસ્તારમાં સહિત સંપૂર્ણ શહેરમાં વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ગામમાં સોસરા પાણી વહી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, અમદાવાદ શહેરમાં પાંચ હજાર પાંચસો ને બાવીસ ખાડા. અમદાવાદમાં એક જ મહિનામાં ઓગણીસ ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે શહેરમાં પાંચ હજાર પાંચસો ને બાવીસ ખાડા પડી ગયા. આ પૈકી પશ્ચિમ અમદાવાદ વિસ્તારમાં સૌથી વધુ બે હજાર ચારસો ને તેર ખાડા પડ્યા છે. વિકસિત ગણાતા વિસ્તારોમાં એક મહિનામાં સોળસો ને તેર ખાડા અને એકસો ને તેર ભૂવા મળીને કુલ સત્તરસો ને પાસઠ ખાડા પડ્યા હતા. આ તમામનું સમારકામ કરવામાં આવ્યું છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં છસો ને અડતાલીસ ખાડા પડ્યા હતા, જેનું સમારકામ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજવા સરોવરનું પાણી પંપથી કરાઈ રહ્યું છે ખાલી. વડોદરાના ઇતિહાસમાં પહેલીવાર કોર્પોરેશન આજવા સરોવરનું પાણી પંપથી ખાલી કરી રહી છે. આજવા સરોવરનું પાણી ખાલી કરવા કોર્પોરેશનના ચૌદ પંપ કામે લગાડ્યા છે. ચૌદમાંથી આઠ પંપ શરૂ કરીને આજવા સરોવરનું પાણી સૂર્યા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આજવા સરોવરની સપાટી બસો ને અગિયાર ફૂટથી ઘટાડીને બસો ને આઠ ફૂટ સુધી લઈ જવાશે. આજવા સરોવર છલોછલ ભરાય તે પહેલાં કોર્પોરેશને આગોતરું આયોજન કર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.